અમદાવાદથી વાલીઓ અને સ્કૂલ સંચાલકો માટે લાલ બત્તીરૂપ કિસ્સો. અમદાવાદની મણિનગરની દુર્ગા સ્કૂલનો ચોંકાવનારો કિસ્સો. ધોરણ 6ના વિદ્યાર્થીએ તેના જ મિત્રની બોટલમાં નાખી કેમિકલયુક્ત ગોળીઓ. કેમિકલયુક્ત પાણી પીતા વિદ્યાર્થીની તબિયત લથડી. વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. આ સમગ્ર ઘટના મુદ્દે શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. પાણીની બોટલમાં અન્ય વિદ્યાર્થીએ ગોળી નાખી, શિક્ષણ મંત્રીએ વાત કરી છે. વિદ્યાર્થીની તબિયત સ્થિર હોવાની પણ શિક્ષણ મંત્રીએ કરી વાત.
અમદાવાદની મણિનગરની એક શાળામાં એવી ઘટના બની હતી કે એ ઘટનાની તપાસ કરતાં એવું જાણવા મળેલું કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં કોઈ ગોળી નાખેલ હતી અને બીજા વિદ્યાર્થીને જ્યારે સ્મેલ આવતા એમણે શિક્ષકને રજૂઆત કરી હતી. શિક્ષક તેને તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને ડૉક્ટરે તપાસતા વિદ્યાર્થી તંદુરસ્ત જયા હતો. બીજા દિવસે શાળામાં બાળક વિદ્યાર્થી છે એ નિયમિત અભ્યાસ અર્થે પણ આવે છે અને આ ઘટનાની જાણ થતાં સદર શાળાના સંચાલક અને આચાર્યને પાસેથી ખુલાસો શિક્ષણાધિકારી દ્વારા માગવામાં આવ્યો છે અને શિક્ષણ નિરીક્ષકને પણ વિગતવાર તપાસ કરી અને અહેવાલ માગવામાં આવ્યો છે.
અમદાવાદના મણિનગરની દુર્ગા સ્કૂલને ડીઈઓની નોટિસ. ડીઈઓએ શાળાને ફટકારી કારણદર્શક નોટિસ. 28 ડિસેમ્બરના બનેલી ઘટના અંગે ડીઈઓને જાણ ન કરાતા ફટકારી નોટિસ. શાળાએ ઘટના કેમ છુપાવી તે અંગે ડીઈઓએ માંગ્યો છે ખુલાસો. દુર્ગા સ્કૂલમાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં નાખી ડામરની ગોળીઓ. ડામરની ગોળીઓ નાખતી જે ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. બોટલમાં ઝેરની વાત ખોટી, વિદ્યાર્થીએ નાખી હતી ડામરની ગોળી તેવું ડીઈઓએ કહ્યું છે. શાળાએ ઘટના બાદ જાણ ન કરતા ફટકારાયો 10,000નો દંડ. ડીઈઓ શાળાઓને સમયાંતરે બેગ તપાસવાની અપાઈ છે સૂચના.
કોઈ રિપોર્ટ કરતા નથી, જાણકારી આપતા નથી, તે બાબતોની ગંભીરતાને ધ્યાને લઈ શાળાની ઉદાસીનતા જોઈ સદર શાળા દુર્ગા વિદ્યાલયને 10,000 રૂપિયા દંડ આરટીઈ તહેત કરવાનો નિર્ણય પણ કર્યો છે. સાથે સાથે વધુમાં વિગતવાર અહેવાલ આવશે ત્યારબાદ આગળના નિર્ણય લઈ શકાશે. પરંતુ બાળકો વચ્ચે ક્યાંક પ્રાથમિક અહેવાલમાં એવી બાબત આવી છે કે મૂળ મજાકમાં એક બાળકે બીજા બાળકની બોટલમાં આ પ્રકારનું મૂક્યા પછી બાળકે એની જે દુર્ગંધ આવતા એ તરત જ પ્રિન્સિપલ ઓફિસમાં આ જ બધા વિદ્યાર્થી સાથે જ ગયા છે અને તરત જ એના વાલીને બોલાવીને શાળાએ હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી તો પણ આવું તપાસ કરવા માટે કે ભલે બાળકે પીધું નથી પાણી છતાં પણ તપાસ પીડિયાટ્રિશિયન પાસે કરાવી અને બાળક એકદમ સ્વસ્થ જ રહ્યું છે અને ત્યારબાદ પણ એ દરરોજે દરરોજ શાળામાં શૈક્ષણિક કાર્ય માટે આવે છે. એટલે એ રીતે જોવા જઈએ તો આ ઘટના આ પ્રકારે બનેલી છે. પરંતુ આ બાબતને એવું ચોક્કસ ગંભીરતાપૂર્ણ લેવું જોઈએ. એ બાબતનું અમે તમામ શાળાઓને પણ આ સાથે તકેદારીના પગલાં લેવા શિસ્ત સમિતિની શાળા કક્ષાએ જે રચના કરવા બાબતની જે સૂચના આપેલી છે તે પ્રમાણે શાળાઓમાં કામ થાય તે પ્રકારનું પુનઃ અમે તમામ શાળાઓને તાકીદ કરી જાણ આપ કરી.